બીમાર પડી એમ સિવાય ભત્રીજો ચોકન જતો રહ્યો હો. હેડવા દેજે મોચો ઊભો કરીને.
કાકા,
અલ્યા ભત્રીજા, હવારો તું ચોકન જોતો અને આવો ચોકન થઈને આવ્યો ચોકન અંબા.
હું તો રમવા જતો. આ ધૂળેટી હતી યાર.
તાર કાચી પેલો બીમાર પડે, દવાખાને જવું જ મારે લઈને.
તે મારા હું એ તો હોકી મરી જ ના જતો.
એવું બોલાય, એવું બોલાય? ભત્રીજા, ખોરાક જે ઘરની હું હેડું હવે.
સારું, હું નિંદમ તો નહીં જવા દેવા
ચપ્પલ બપ્પલ પહેરવા દે. અલ્યા ભત્રીજા, ખબર નહીં પડતી આવું કર્યું તું?
યાર. ધૂળેટી આજ બધા કોઈ સણકાવા નહીં, તમે સણકાવો
હું ધૂળેટી હ. હાર હવે હાલ હવે હું લુગડો બીજો નહીં, હવે આ ધોઈને પાછો કાલ પહેરીને જ્યો તાણા. હવે કાલ કાલમાં જ જવું પડશે તાર કાચી જોડી.
તો તારે આપણે થોડી વધારે રમી લઈએ.
હા તો હવે રમવી આપણે રંગી અને કાલ હું જ્યો ખબર લે.
હા, આપણે બે જવું કાલે.
આપણે બે જઈએ, આપણે રંગવા જઈએ.
હમ આ ઓહો, તે હું કહું કલર તો લે તમે નાખી દે.
પણ કલર તો હાલ હાથમાં હું કલર ગુજામ ગાલીને ઉભો રહ્યો હું.
એ હું યાર તો આમ બધા ના લે. આ ચમ જઈ.
ભત્રીજા, હા ડુંગ્યા જ છે, આજ તો મેળ પડી જ જાન.
ઓહો,
ઉભો ઉભો હાલ એમ નહીં કર, તું આ સાઈડ આય પેલા, તું આ સાઈડ આય.
હા, ખવરે દે. હું તો મોઢામાં પાછો
મોઢા નહીં ખબર, આ પેલા કલર તોડી આલ મને. એટલે હું હારે
કલર યાર, કલર યાર તોડતો નહીં હાર તું તો આમ તો
નહીં આવડતું એટલે જ કીધું તું.
તો યાર
ઉભો પેલા હું રંગું, તારે ના રંગે ને તમણો ચોક થાપ મેલશી તો.
એ તો હાચી યાર.
હા એટલે પેલા હું રંગું.
તમે રંગો
એટલે પકડો,
લાવો કે
પકડ કે કલર હાથમાં વધારે આલ દીધો હન.
અલે યાર, અલે લાગુ વધારે નહીં થઈ જાય કઈ રહ્યા તો માત્રા જેવું બની ગયું તો અલે યાર, શું દેખાતું હશે?
શી ખબર સેતુભાઈ દેખાય જ છે કે?
હા, નાકમાં પડ્યું યાર. હું યાર તમે ઊભા થઈ જતા
અરે તો એવું આ તો ધૂળેટી ઉભા છો પણ
પણ યાર માર પેલો મરી ગયો યાર. કોણ મરી ગયું?
ચિયો કોણ મારી ગયો?
જો માર દાદીની દાદીની હાહુ મરી ગઈ. આ હા, આપણે લોકો યાર શું કરો તાની યાર તમે
આટલું બધું લોબુ હગું હતું છે? અલે યાર હા તો કો આમાં રંગવા જ દો. એમને હું થઈ જવાન હતું તાણ કે જવાન તો છે ને ઘેર મોચા હુઈ રહ્યા હતા.
ઓ અમે યાર મહેનત લાગો તમે.
તો બીજો રંગવા જઈએ આપણે.
લા તન મને થોડું કલર આપો યાર. થોડો જ મારા પાવ વધારે ના મળે
હાલ તો આપણે વધારે ભત્રીજા ના હાલવાનો હોય.
યાર. તો મારા ઉપર લગાવી કાકા યાર.
હેડો
લે આનો મારો આલુ ભાઈ રંજી વાત છે.
એ એટલે આપણે પોણી વાળવા તે કણ પલળ છે કે
ના, એ માર તો ધૂળેટી રમવીશ. ઈ કનો એ કલર ના સોટ તું લ્યા.
ચો રમીને આવ્યો આ બધું? ચો રમીને આવ્યો એ?
મોમાન કહી દો.
હું ગામમાં જતો તો તે પેલા સેધુબાને લગાવ્યો. હેડ આપણે જલ્દી ખેતરમાં,
તો મોમા, તો મોમા વાત કહું, સેતુભાને આવતા તો પછી ને આટલો
આપણે ખેતરમાં પાણી વાળવા, ખેતરમાં પાણી વાળવા.
સટ્ટે
લા અલે જલ્દી ખેતરમાં પાણી વાળવા જો.
પેલા આવીએ, પેલા આવ, જલ્દી આજો.
તું હા કાકા, હા, ખેતરમાં પાણી વાળવા આપણે.
અરે આયા જલ્દી.
જલ્દી દોડો.
ટેન્શન ના લે, એવા ખેતરમાં જ જશે રે.
ઈવન હેતરમાં હું નક્કી ઈવન હેતરમાં જાય છે, બીજા જતા રહે.
ઈ વન પેલા કુંડી રે ની મન આઈએ આપણે બધા ભેગા થઈ.
કુંડીમાં તો બસ નાહીએ પણ દોડો જ ખરા.
ઓવે હાલ દોડો દોડો હાલ.
એ કાળુભાઈ,
ચલી તમે એના કુંડે બેસીએ, જલ્દી હેડજો.
ઓ મોમા આવતા જ નહીં દેખાતા. દો
હીરે હી શીડી દે ધક્કુ મેલી.
રાગે રાગે જી.
રાગે રાગે
એ ભત્રીજા, તું કલર પકડી તે ધક્કો ના મેં, હું ધક્કો મેલીને આવું. તે હોય ઉભા રહો, હું ધક્કો મેલતા આવું.
મોમા થકવાન ના દીધા.
કાકા દીધા.
હા, હું યાર.
હા થાકી ગયા.
હા
અલે મોમા આયા.
યાર
કાળુભાઈ,
યાર ઉભા રહો યાર, ઉભા રહો.
કઈને પકડાતા નતા, કઈને પકડાતા નતા, કઈને પકડાતા નતા તમે તમે કઈને પકડાતા નતા.
અમે કલર લાયા.
તમે એકલા લાયો હો. એ કાળુભાઈ,
એ મોમા, એ મોમા જલ્દી.
આ ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા,
મન તો યાર કોઈ કુંડી નાખતું જ નહીં, હાથે હાથે પડવા દે લાગે.
આ કાળુભાઈ, આ કાળુભાઈ, કાળુભાઈ, એ અલ્યા કાળુભાઈ રહી જા, કુંડી નાખવાના. અલે પાઘડી બાગડી નહીં બાકી, આમ જેવી તે વેટી જો લેડો, કુંડી નાખવાના તો હંધુ ઉપાડી.
લે નાખો લે. અલે એ
લે એ ભાઈ,
અલે કનુભાઈ નાખો લે અંદર.
આ કનુભાઈ
કાળાભાઈ નાખે. અલે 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 પકડે ઉપર ઉપર આડો.
અલ્યા, આ બધા જો મોય નાખી. અલ્યા, આ કાળુભાઈ ડુબાડવા પડશે મોય.